Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ નવમાં આપણી નવીન project pravruti book જે આપવામાં આવેલી છે તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર છ આપણા વૈજ્ઞાનિકો, જે વિદ્યાર્થી મિત્રો તમને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પાના નંબર વીસ અને એકવીસ ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. project pravruti છ આપણા વૈજ્ઞાનિકો, આ પ્રવૃત્તિમાં આપણે શું કરવાની છે તેની ઉપર છલી આછી ઝલક મિત્રો મેળવીએ તો તમે શાળા અને સમાજમાં વિવિધ એવા નામો સાંભળ્યા હશે જેઓ મૂળ ભારતના જન્મ થયો હોય અને દેશ માટે ઉત્તમ કામ કર્યું હોય. આમાં સંતો, ડૉક્ટર, વકીલ, શિક્ષક, વૈજ્ઞાનિક, સૈનિક, સમાજસેવકોના નામ હશે. અહીં તમારે ભારતના એવા વૈજ્ઞાનિકો વિશે વાંચી શોધીને માહિતી એકઠી કરવાની છે જેઓએ ભારતમાં વિજ્ઞાન ક્ષેત્રે કામ કર્યું હોય. તમારી શાળાના પુસ્તકાલયમાં આવા અનેક વ્યક્તિઓની વિગત પણ હશે, તેની માહિતી તમારે મેળવવાની છે અને આપેલા કોષ્ટકમાં તેમના નામ અને તેમણે કરેલી વિજ્ઞાન ક્ષેત્રની શોધ વિશે મિત્રો લખવાનો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે આપણા એટલે કે ભારતના વૈજ્ઞાનિકોનું નામ અને તેમણે કરેલી શોધનું વર્ણન કરીએ. મિત્રો પહેલું છે જગદીશચંદ્ર બોઝ. તો જગદીશચંદ્ર બોઝે વૈજ્ઞાનિક છે, તેમણે ક્રેસ્કોગ્રાફની શોધ કરી જે છોડની વૃદ્ધિ માપવા માટેનું સાધન છે. વાયરલેસ ટેલિગ્રાફના વિકાસમાં નોંધપાત્ર યોગદાન પણ આપ્યું છે અને માઇક્રોવેવ્સના ટ્રાન્સ ટ્રાન્સમિશનનું પ્રદર્શન પણ તેમણે કર્યું હતું. બીજા વૈજ્ઞાનિક છે સીવી રમણ. રામન ઇફેક્ટની શોધ કરી, જેના માટે તેમને ઓગણીસો ને ત્રીસમાં ફિઝિક્સનું નોબેલ પ્રાઇઝ પણ આપવામાં આવેલું હતું. પ્રકાશના છૂટાછવાયાનું નિદર્શન કર્યું અને શોધ્યું કે તે તરંગ લંબાઈમાં ફેરફારમાંથી પસાર થાય છે. ત્રીજું છે હોમી જે ભાભા, ડૉક્ટર હોમી જે ભાભા, બરાબર. તો તેમણે ક્વોન્ટમ થિયરી અને ન્યુક્લિયર ફિઝિક્સમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. ભાભા સ્કેટિંગ સિદ્ધાંતનો પ્રસ્તાવ મૂક્યો અને ભારતના પરમાણુ ઉર્જા કાર્યક્રમમાં વિકાસમાં મહત્વની ભૂમિકા પણ ભજવી. ચોથું નામ છે એપીજે અબ્દુલ કલામ. ભારતનું પ્રથમ સ્વદેશી સેટેલાઇટ પ્રક્ષેપણ વહન એસએલવી થ્રી વિકસાવ્યું હતું. અગ્નિ અને પૃથ્વી મિસાઇલ સહિત ભારતના ગાઈડેડ મિસાઇલ પ્રોગ્રામના વિકાસના મહત્વપૂર્ણ પણ ભૂમિકા તેમણે ભજવી હતી. પાંચમું છે શ્રીનિવાસ રામાનુજન. ગાણિતિક પૃથ્થકરણ, સંખ્યા સિદ્ધાંત અને અનંત શ્રેણીમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. ગણિતની વિવિધ શાખાઓ પર કાયમી અસર ધરાવતા સૂત્રો અને પ્રમેય પણ તેમણે વિકસાવ્યા છે. છઠ્ઠું છે સત્યેન્દ્રનાથ બોઝ.
બોઝ આઇન્સ્ટાઈન આંકડા અને બોઝ આઇન્સ્ટાઈન કન્ડેન્સ કન્ડેન્સેટની વિભાવના વિકસાવવામાં આલ્બર્ટ આઇન્સ્ટાઈન સાથે સહયોગ કર્યો. ક્વોન્ટમ આંકડાકીય ક્ષેત્ર માટે તેમણે પાયો પણ નાખ્યો હતો. વિક્રમ સારાભાઈ ભારતના અવકાશ કાર્યક્રમના પિતા માનવામાં આવે છે. ભૌતિક સંશોધન પ્રયોગશાળા પીઆરએલ અને ભારતીય અવકાશ સંશોધન સંસ્થા આઈએસઆરઓ ઇસરોની સ્થાપના કરી. આઠ, શાંતિ સ્વરૂપ ભટનાગર ભારતમાં વૈજ્ઞાનિક અને ઔદ્યોગિક સંશોધન કાઉન્સિલની સ્થાપના કરી. રસાયણ ક્ષેત્ર અને કેમિકલ એન્જિનિયરિંગના ક્ષેત્રમાં તેમણે મહત્વપૂર્ણ યોગદાન પણ આપ્યું છે. નવ, એમ વિશ્વેશ્વરૈયા વિશ્વેશ્વરાય. તો મિત્રો, ઓટોમેટિક સ્લુઇસ ગેટ અને બ્લોક ઇરિગેશન સિસ્ટમની ડિઝાઇન અને પેટર્ન એમણે કરી હતી. મૈસૂરના કૃષ્ણરાજા સાગર ડેમના નિર્માણમાં પણ તેમણે મહત્વની ભૂમિકા ભજવી હતી. દસમું છે કલ્પના ચાવલા. અવકાશમાં જનાર પ્રથમ ભારતીય અમેરિકન અવકાશયાત્રી બન્યા. દુર્ભાગ્યપૂર્ણ મિત્રો, એસટીએસ એકસો સાત મિશન દરમિયાન સ્પેસ શટલ કોલંબિયા પર મિશન નિષ્ણાત નિષ્ણાત તરીકે સેવા પણ એમણે આપી હતી. તો આ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા ભારતના વૈજ્ઞાનિકોની માહિતી મેળવી. તમે તમારી અહીંયા સહી, વાલીની સહી અને તારીખ અને શિક્ષકની સહી પણ મિત્રો કરાવવાનું ન ભૂલતા. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.